ભારતના ખતરનાક કમાન્ડો પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને મારી શકે છે. એટલી શક્તિશાળી છે ભારતીય સેના, બસ એક ઇશારાની જરૂર છે. મિત્રો, જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. આ હુમલામાં 26 નાગરિકોના મોત થયા હતા, જેના કારણે ભારતે બદલો લેવા માટે ઉપલબ્ધ તમામ વિકલ્પો પર વિચાર કર્યો હતો. મિત્રો, ત્યારે આજે આપણે એવા ભારતીય કમાન્ડોની વાત કરીશું જેમના નામથી દુશ્મનો થરથર કાંપે છે, જેમની આંખો જોતા જ આતંકવાદીઓ હથિયાર છોડીને ભાગે છે. દુશ્મનો ગમે ત્યાં છુપાયેલા હોય, આકાશમાં, પાતાળમાં કે કોઈ ગુપ્ત જગ્યાએ, આ ખતરનાક કમાન્ડો તેમને શોધી શોધીને મારે છે. બદલો લેવા માટે તેમના ઘરમાં ઘૂસીને પણ મારે છે. આ છે ભારતના ખૂંખાર અને ખતરનાક કમાન્ડો દળો. પહેલું માર્કોસ એટલે કે મરીન કમાન્ડો. મિત્રો, આ કમાન્ડો ભારતીય નૌકાદળની ખાસ ટુકડી છે. જ્યાં મિત્રો, મરીન કમાન્ડો એવી તાલીમ લઈ ચૂકી છે જે પાણીની અંદર પણ દુશ્મનોને શોધીને ખતમ કરી શકે છે. એટલા ખતરનાક કે 26/11 મુંબઈ હુમલા સમયે આ કમાન્ડોને તાત્કાલિક એક્શનમાં મૂકવામાં આવ્યા હતા અને સફળ પણ રહ્યા હતા. મિત્રો, તેમની તાલીમ નરક જેવી, ફિટનેસ, સ્પાઇનિંગ, જલયુદ્ધ. માર્કોસનો દિવસ શરૂ થાય છે તોફાનથી અને તેની ટેગલાઇન છે, "પહેલે ઘૂસના ફિર મારના." બીજું પારા એસએફ એટલે કે પારા સ્પેશિયલ ફોર્સ. મિત્રો, આ છે પારા એસએફ, જેણે સર્જિકલ સ્ટ્રાઇક કરીને દુશ્મનના ઘરમાં ઘૂસીને જવાબ આપ્યો હતો. આ કમાન્ડો દળના સૈનિકો જે ખતરનાક ટ્રેનિંગ પૂરી કરે છે તે સાચા અર્ધદેવ તરીકે માનવામાં આવે છે. સ્પાઇનિંગ, ગુપ્ત ઓપરેશન, નાઇટ વિઝન અને હાઈ એલ્ટિટ્યુડ પર એક્શન. પારા એસએફ તેટલા જ ખતરનાક હોય છે. તેમનું મિશન હોય છે ઇમ્પોસિબલ બટ ડન, એટલે કે ભલે અશક્ય હોય પરંતુ અમે કરીને રહીશું. સેનાના કમાન્ડોમાં સૌથી ભયંકર પારા કમાન્ડો છે. ત્રીજું ગરુડ કમાન્ડોજ. મિત્રો, ભારતીય વાયુસેનાની શાન ગરુડ કમાન્ડોનું કામ છે એરબેગ, ફાઇટર જેટ્સ અને વાયુસેના સાધનોની સુરક્ષા. એટલું જ નહીં, દુશ્મનોના પ્રદેશમાં ઘૂસીને રેસ્ક્યુ ઓપરેશન પણ ગરુડ કમાન્ડો કરે છે. તેમની તાલીમ એવી કે 72 કિલો લોડ લઈને દિવસો સુધી ટ્રેનિંગ કરવી પડે છે. આકાશના વાઘ, જે જમીન પર પણ તુફાન મચાવે છે. ચોથું એનએસજી, નેશનલ સિક્યુરિટી ગાર્ડ. જ્યારે વાત આવે આતંકવાદના ખાત્માની ત્યારે બ્લેક કમાન્ડોને યાદ કરવામાં આવે છે. વિશેષ તાલીમ ધરાવતી આ ટુકડી વીઆઈપી સુરક્ષા માટે પણ જાણીતી છે, પરંતુ સાચા જવાનો તો આમને જ કહેવામાં આવે છે જે 26/11 હુમલામાં મુંબઈને બચાવવામાં ઘરમાં ઘૂસી ગયા હતા. તેમની ટેગલાઇન છે, કાળા કપડાં પહેરીને સફેદ ફક્ત જીત લાવે છે. પાંચમું Cobra Commando Battalion for Resolution Action. મિત્રો, અંતે આવે છે કોબ્રા. સીઆરએફની એવી ટુકડી છે જે નક્સલવાદ માટે કફન સમાન છે. દુર્ગમ જંગલોમાં શત્રુનો પીછો કરીને એમને ખાત્મો કરી નાખે છે. તેમની તાલીમ પણ અલગ સ્તરની હોય છે, જેમાં સર્વાઇવલ યુક્તિઓ, ગોરિલા યુદ્ધ અને માનસિક સહનશક્તિનો સમાવેશ થાય છે. તેમની ટેગલાઇન છે, શાંતિ માટે યુદ્ધ, જરૂર પડે તો કોબરા ખતરનાક સાબિત થઈ શકે છે. જો હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો કોણ જીતે? મિત્રો, 1993માં તાજેતરમાં જાહેર કરાયેલા સીઆઈએ દસ્તાવેજો ભારતના લશ્કરી પ્રતિભાની વધતી જતી અપેક્ષા વચ્ચે ફરી સપાટી પર આવ્યા છે. આ દસ્તાવેજોમાં ભારત સાથે યુદ્ધ થાય તો પાકિસ્તાન માટે સંભવિત વિનાશની ચેતવણી આપવામાં આવી હતી. તેઓએ સૂચવ્યું હતું કે આવા સંઘર્ષથી પાકિસ્તાનની લશ્કરી ક્ષમતાઓનો નાશ થઈ શકે છે અને પાકિસ્તાનનો પણ ખાત્મો થઈ શકે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? પાકિસ્તાનનો ખાત્મો કરવો જોઈએ કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો.